નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતોને મોટી ભેટ આપવામાં આવી છે. વિકાસ માટે સંપાદિત થયેલી ખેતીની જમીન માટે ખેડૂતો કલેક્ટર અથવા તો અધિકૃત અધિકારી પાસેથી ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે. ખેડૂત મટી ગયા હોય તેવા લોકોને સૌથી મોટો લાભ મળશે. ખેતીની જમીન ખરીદવા માટે હવેથી ખેડૂત પ્રમાણપત્ર મળશે. વિકાસ પ્રોજેક્ટમાં જમીન સંપાદિત થનાર ખેડૂતોને ફાયદો થશે. પ્રમાણપત્રના અભાવે બિન ખેડૂત બનેલાને મોટી સુલભતા હતી. જોકે ઠરાવ પ્રસિદ્ધિના એક વર્ષમાં કલેક્ટરને અરજી કરી શકાશે. પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં જમીન ખરીદવી પડશે. જોકે છેલ્લો સર્વે નંબર બિનખેતી થયા બાદ પણ લાભ મળશે. બિનખેતી થયા બાદ એક વર્ષમાં પ્રમાણપત્ર મેળવી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીને લઈને હવામાન વિભાગ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે તાપમાનમાં આંશિક ઘટાડો થશે. રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનની ગતિથી ઠંડીની અસર વર્તાશે. જોકે આજે રાજ્યભરમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. વડોદરામાં સૌથી ઓછું 14 ડિગ્રી તાપમાન નોંધાયું, તો ગાંધીનગરમાં 16.9 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 18.1 ડિગ્રી તાપમાન, તો આગામી 24 કલાકમાં 17 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યભરમાં રાશન કાર્ડ કેવાયસીની માથાકૂટ. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રાશન કાર્ડની ઈ કેવાયસી માટે જનસેવા કેન્દ્ર અને આધાર કાર્ડ કેન્દ્રો પર લોકોની લાંબી કતારો લાગી છે. તો કેટલાક કેન્દ્રો પર સિસ્ટમ ખોટવાતા લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર પણ બન્યા છે. રેશન કાર્ડનો લાભ લેવા ઈચ્છતા લોકો માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે તંત્રની બેદરકારી, અપૂરતી સુવિધાના અભાવે લોકોને હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇન્ડસઇન્ડ બેન્કે એફડી પર વ્યાજદરમાં વધારો કર્યો છે. ઇન્ડસઇન્ડ બેન્કે ફિક્સ ડિપોઝિટ એફડી પરના વ્યાજદરમાં વધારો કર્યો છે. હવે સામાન્ય નાગરિકોને 3.50%થી 7.99% સુધીનું વાર્ષિક વ્યાજ મળશે. બેન્કે વરિષ્ઠ નાગરિકોને 4%થી 8.49% સુધી વાર્ષિક વ્યાજ ઓફર કરે છે. 3 કરોડથી ઓછીની એફડી પર વ્યાજદરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જોકે આ નવા દરો 26 નવેમ્બરથી લાગુ થઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડિસેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં માવઠું વરસવાને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે.
રાજ્યમાં ઠંડીના વાતાવરણ વચ્ચે હવે અંબાલાલ પટેલની શ્વાસ અદ્ધર કરે તેવી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના છે. ડિસેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. લો પ્રેશરના કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું અનુમાન તેઓએ વ્યક્ત કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 ડિસેમ્બરથી કેટલાક નિયમો બદલાવા જઈ રહ્યા છે, જ્યારે કેટલાક નિયમોમાં ફેરફાર પણ થવા જઈ રહ્યો છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ 1 ડિસેમ્બરથી બદલાઈ શકે છે, જેમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટા ફેરફાર થઈ શકે છે. ડિસેમ્બરમાં 17 દિવસ બેંકોમાં રજા રહેશે, તો તમારા કામો પતાવી લેજો. જ્યારે ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ સ્કેમ અને ફિશિંગને રોકવા માટે ઓટીપી નિયમ બદલાશે. સૌથી પહેલાં વાત કરીએ તો State Bank of India credit કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. જો તમે ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ કે વેપારી સાથે સંબંધિત વ્યવહારો માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારે સાવધ રહેવાની જરૂર છે. વાસ્તવમાં દેશની સૌથી મોટી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ક્રેડિટ કાર્ડ યુઝર્સને ફરી એક મોટો ઝટકો આપ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કાર્ડની વેબસાઇટ મુજબ 1 ડિસેમ્બર 2024થી તેના credit card digital gaming platform અને વેપારી સાથે સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ ઓફર કરશે નહીં. તે સિવાય જો વાત કરવામાં આવે તો ટ્રેસિબિલિટીના નિયમો 1 ડિસેમ્બરથી લાગુ થશે. દેશના ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ કૌભાંડો અને ફિશિંગને રોકવા માટે ઓટીપી સહિતના વ્યવસાયિક સંદેશાઓ માટે નવા ટ્રેસેબિલિટી નિયમોની 1 ડિસેમ્બર 2024 સુધી લંબાવી છે. અગાઉ આ નિયમ 1 નવેમ્બર 2024થી અમલમાં આવવાનો હતો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ડિસેમ્બર મહિનાની બેંક રજાઓની યાદી પણ જાહેર કરવામાં આવી છે. જોકે ડિસેમ્બર મહિનામાં બેંકો 17 દિવસ બંધ રહેશે. અનેક કારણોસર તેમજ દેશમાં અલગ અલગ સ્થળોએ બેંકો 10 દિવસ સુધી નહીં ખુલે. આ સિવાય 5 રવિવાર અને 2 શનિવાર પણ બેંકો બંધ રહેશે. રવિવારથી મહિનો શરૂ થઈ રહ્યો છે, જ્યારે 25 ડિસેમ્બરે ક્રિસમસ પર મોટાભાગની બેંકો બંધ રહેશે. ડિસેમ્બર મહિનામાં અલગ અલગ પ્રાંત પ્રમાણે 10 દિવસ બેંકો બંધ રહેશે, તો 10 દિવસ સુધી શેરબજારમાં કોઈ ટ્રેડિંગ નહીં થાય. 9 દિવસ શનિવાર અને રવિવાર પણ આવે છે. આ સિવાય 25મી ડિસેમ્બરે પણ શેરબજાર બંધ રહેશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કરોડોનું કૌભાંડ કરનાર મહાઠગ પોલીસથી પકડથી હજુ પણ દૂર છે. મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવા 4 ટીમો બનાવાઈ છે. બીઝેડ ગ્રુપ કૌભાંડના 7 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. 4 એજન્ટ અને સ્ટાફના લોકોને પકડી પાડવામાં આવ્યા છે. કુલ 5 ટીમો આ કૌભાંડની તપાસ કરી રહી છે. જોકે મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા રોકાણ લાવનાર એજન્ટોને મોંઘી ગિફ્ટ આપતો હોવાનું પણ સામે આવ્યું છે. જોકે બીઝેડ ગ્રુપના કૌભાંડ પર સીઆઈડી ક્રાઇમનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં નિવેદન આપતા જણાવ્યું છે કે સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓ સાથે અમે સંપર્કમાં છીએ. સીઆઈડી ક્રાઇમે વધુમાં જણાવ્યું છે કે ચાર્ટર્ડ એકાઉન્ટની પૂછપરછ શરૂ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. જોકે અત્યાર સુધી 7 લોકોની ધરપકડ કરી છે. ભૂપેન્દ્રસિંહની ગાડીઓ જપ્ત કરાઈ. રોકાણકારોને લોભમણી લાલચો તેઓ આપતા હતો તેવું પણ સીઆઈડી ક્રાઇમનું નિવેદનમાં સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બીઝેડ ગ્રુપના 6000 કરોડ રૂપિયાના કૌભાંડ મામલે કોંગ્રેસે ભાજપને ઘેરી. બીજેપી સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલાના સંબંધો જાહેર કરતા Gujarat કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. જોકે આ કૌભાંડ અંગે Gujarat કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી દ્વારા ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા તથા રાજનેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના નામાંકિત ચહેરાઓ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલાના સંબંધો પુરાવા સાથે પણ મૂકવામાં આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી બનતા જ મહિલાઓના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી પદના શપથ લીધા બાદ હેમંત સોરેને મોટી જાહેરાત કરી છે. ઝારખંડમાં હવે મૈયા સન્માન યોજના હેઠળ સ્ત્રીઓને ડિસેમ્બરથી દર મહિને રૂપિયા 2500 આપવામાં આવશે. અત્યાર સુધી દર મહિને રૂપિયા 1000 મળતા હતા. એવું માનવામાં આવે છે કે જેએમએમ આ યોજનાના કારણે જ સત્તામાં પાછા આવવામાં સફળ રહી છે. તમને જણાવી દઈએ કે ઝારખંડ વિધાનસભાનું વિશેષ સત્ર 9થી લઈને 12 ડિસેમ્બર સુધી ચાલશે. સ્ટીફન મરાંડીને પ્રોટેમ સ્પીકર બનાવવામાં આવ્યા છે. જોકે તેઓ ધારાસભ્યોને શપથ લેવડાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગાદીના વિવાદને લઈને 3 મંદિરના વહીવટદાર તરીકે મામલતદારની નિમણૂક કરવામાં આવી છે. વિવાદ વચ્ચે જૂનાગઢના 3 મંદિરના વહીવટદાર તરીકે મામલતદારની નિમણૂક કરાઈ. પૂજ્ય તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ મહેશગીરી બાપુ અને હરિહરગીરી બાપુ વચ્ચેના વિવાદમાં કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની મહત્વની જાહેરાત સામે આવી છે. કલેક્ટરે વહીવટદારની નિમણૂક કરી છે.
જૂનાગઢ ભવનાથ મંદિર, ગિરનાર અંબાજી અને ગુરુ દત્તાત્રેય મંદિરોમાં તપાસ પણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સંસદની કાર્યવાહી 2 ડિસેમ્બર સુધી સ્થગિત કરવામાં આવી છે. સંસદના શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. જોકે સત્રના પાંચમા દિવસે ભારે હોબાળો થયો હતો. 4 દિવસમાં ગૃહની કાર્યવાહી માત્ર 40 મિનિટ ચાલી છે. લોકસભા અને કાર્યવાહી સોમવાર 2 ડિસેમ્બર સુધી સ્થગિત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વિપક્ષે અદાણી અને સંભલનો મુદ્દો લોકસભા અને રાજ્યસભામાં ઉઠાવ્યો હતો. વિપક્ષના સાંસદોએ કાર્યવાહી દરમિયાન હંગામો શરૂ રાખ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ આરટીઓમાં મેમો ભરવા લાંબી કતારો. છેલ્લા 5 દિવસમાં આરટીઓએ 50 લાખ રૂપિયાનો દંડ વસૂલ કર્યો. 25 નવેમ્બરે 200 લોકોએ મેમો ભર્યો. જોકે 26 નવેમ્બરના રોજ 250 જેટલા લોકોએ મેમો ભર્યો. 27 નવેમ્બરે 500 જેટલા લોકોએ મેમો ભર્યો. 28 નવેમ્બરે 520 જેટલા લોકોએ મેમો ભર્યો. 29 નવેમ્બરના રોજ 120 લોકો આવ્યા છે. જોકે છેલ્લા 5 દિવસમાં 1500 જેટલા લોકોએ મેમો ભર્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગાંધીનગરમાં ટેટ પાસ ઉમેદવારોના ધરણા. ગાંધીનગરમાં ફરી ટેટ પાસ ઉમેદવારો દ્વારા પ્રદર્શન કરાયું હતું. ધોરણ 1થી 5માં જગ્યા વધારવા તેમજ હાલમાં મહેકમ પ્રમાણે ખાલી જગ્યાઓ ભરવા અને નો રિપીટેશન સહિતની વિવિધ માંગણીઓને લઈને મોટી સંખ્યામાં ટેટ પાસ ઉમેદવારોએ ધરણા કર્યા હતા. પોલીસ દ્વારા પ્રદર્શન કરી રહેલા ઉમેદવારોની અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના 139 માછીમારો પાકિસ્તાનની જેલમાં બંધ. Gujarat કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે રાજ્યસભામાં સરકારને પૂછ્યું હતું કે ગુજરાતના કેટલાક માછીમારો પાકિસ્તાનની કેદમાં બંધ છે, જેના જવાબમાં સરકારે લેખિતમાં સ્વીકાર્યું છે કે 1 જુલાઈ 2024ના રોજ જે યાદી પ્રાપ્ત થઈ છે એ પ્રમાણે ભારતના કુલ 211 માછીમારો પાકિસ્તાનની જેલમાં કેદ છે અને એમાંથી 139 જેટલા ગુજરાતના માછીમારો છે. શક્તિસિંહે આ તમામને તાત્કાલિક છોડાવવાની માંગણી પણ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છેલ્લી તારીખ 30 નવેમ્બર. 30 નવેમ્બર વૃદ્ધ પેન્શનરો માટે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છેલ્લી તારીખ છે. જો તમે હજુ સુધી જીવન પ્રમાણપત્ર જમા કરાવ્યું નથી તો તરત જ સબમિટ કરો. વેબસાઇટ jeevanpramaan.gov.in પર તમે ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા સંબંધિત તમામ માહિતી એકસાથે મેળવી શકો છો. જો તમે જીવન પ્રમાણપત્ર ઓફલાઈન સબમિટ કરવા માંગો છો તો તમે તેને સીધા બેંકો, પોસ્ટ ઓફિસ અથવા તો અન્ય સ્થળોએ સબમિટ કરી શકો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહીસાગરની શાળાઓમાં 475 શિક્ષકોની ઘટ.
મહીસાગરથી ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. મહીસાગરની શાળાઓમાં 475 શિક્ષકોની ઘટ હોવાનું સામે આવ્યું છે. શાળા સંચાલક મંડળ દ્વારા 10 દિવસમાં પ્રવાસી શિક્ષક નહીં અપાય તો કોર્ટનો આશરો લેવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવે છે. જિલ્લામાં 43 આચાર્યો, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં 111 શિક્ષકોની જગ્યા ખાલી, જેમાં જૂના શિક્ષકો 103 તેમજ માધ્યમિક વિભાગમાં 143 શિક્ષકો તેમજ જૂના શિક્ષકોની 118 જગ્યાઓ ખાલી હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાન મસાલા ખાઈને જાહેરમાં થૂંકનારા સાવધાન. અમદાવાદમાં પાન મસાલા ખાઈને જાહેરમાં થૂંકનારા સાવધાન થઈ જજો. અમદાવાદમાં જાહેરમાં થૂંકનારને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. સામે આવેલા આંકડા અનુસાર અમદાવાદમાં જાહેર રોડ પર થૂંકનાર 623 લોકોને ઝડપી પાડીને 63,400 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. જો તમે જાહેરમાં થૂંક્યા તો 10 ગણો દંડ ભરવો પડશે. છેલ્લા એક અઠવાડિયામાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગે અનેક લોકો સામે કાર્યવાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે હેલ્મેટ નહીં હોય તો યુનિવર્સિટીમાં પ્રવેશ નહીં. સુરક્ષા હેતુ હાઈકોર્ટે ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કર્યું છે. હાઈકોર્ટે પણ કડક વલણ દાખવ્યું છે, તેમ છતાં લોકો હેલ્મેટ પહેરતા નથી તે સત્ય છે. અને હવે રાજ્યની તમામ યુનિવર્સિટીમાં હેલ્મેટ વગર નો એન્ટ્રીની જાહેરાત કરાઈ છે. જોકે હેલ્મેટ ફરજિયાતનો નિયમ આવતા સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં તો હેલ્મેટ જાગૃતિ માટે ખુદ કુલપતિએ હાથ જોડીને લોકોને હેલ્મેટ પહેરવાની અપીલ પણ કરી હતી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.